હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. આજનો વ્લોગ આપણે લેટ સ્ટાર્ટ કર્યો છે કારણ કે મને આવી ગયો છે તાવ. દવા લીધી હતી ત્યારે ડૉક્ટરે કીધું હતું કે તમારા બોડીમાં ઘણા બધા ફેરફાર થશે, પણ તમે ધીમે ધીમે સાજા થઈ જશો. એટલે એવા ચેન્જીસના લીધે આજે મને સવારથી તાવ આવી ગયો છે. યોગીબાની તબિયત સારી હતી તો એને આજે એક દિવસ સ્કૂલે જવાનું હતું, પછી એક વીક રજા છે. તો પોતે આજે જાતે તૈયાર થઈ ગયા, જાતે લંચ બોક્સ ભરી લીધો, વોટર બોટલ, બધું કામ જાતે પોતાની કરીને વયા ગયા સ્કૂલે. ખાલી એના પપ્પાએ એને બુક્સ જ ભરાવી હતી. તમને દેખાઈ રહ્યું હશે મારી આંખોમાં જ કે મારી તબિયત ઠીક નથી, અવાજ પણ ખરાબ થઈ ગયો છે અને આજે ઘરનું કામ પણ એટલું બધું છે. તો ચાલો મળીએ થોડું ઘણું કામ કર્યા પછી. પરમેશ્વરીબાનું વેક્સિન દઈ આવ્યા. બંને પગમાં એક એક વેક્સિન આવી છે અહીંયા, બંને પગના સાથળમાં અને એક જમણા હાથમાં. તો ટોટલ આજ બેનને 3 ઇન્જેક્શન માર્યા છે. આવું કચકચ જ કર્યા રાખે છે. ફીડિંગ ફૂલ કરી લીધું, એને યાદ આવી જાય ને એટલે રોવા માંડે છે કે મને ઇન્જેક્શન માર્યું એમ. ઘોડિયામાં નથી સૂતા. હા માં જો આમાં, હા કોણ આવ્યું? જો પરમેશ્વરી આવી જો પરમ. તો બેનના ફોટો મોકલવાના છે આશા વર્કર બેન. જો હું અહીંયાથી બાજુમાંથી ઊભી થઈ જાઉં એટલે તરત એના ઢંકા ચાલુ કરી દે રોવાના. કસ્ટમરને ફોન આવે છે કે જલ્દી અમારું પાર્સલ પહોંચાડો, પણ હવે કેમ પહોંચાડવા? પાર્સલ ખોલું, વીડિયો બનાવું ત્યારે થાય. આપણે પાર્સલ ઓપનિંગ કર્યા છે, 3 4 ઈ બે સાડીના થપ્પા આટલો આવી ગયો છે. જમીને ઊભા ત્યાં છીએ, કામ બાકી છે. યોગીબાઈ આજે કામે લાગી ગયા છે. ભણવું નથી ને યોગી? ઓનલાઈનનો બિઝનેસ કરવો છે ને? નહીં, ભણવું છે. પહેલાં યોગેશ્વરી મને એવું કહેતી હતી કે મારે ન ભણવું હોય તો મારું સ્કૂલમાંથી નામ કાઢી દે, નહીં ભણતો તો શું કરીશ, મારી જેમ કસ્ટમર હારે માથાકૂટું કરીશ. આવું બધું એને બહુ ગમે ઓપનિંગ વીડિયો બનાવવાને એવું, પણ એનો બનાવેલો વીડિયો ચાલે નહીં હજી આપણે. યોગીબા માટે ચા ટોસ બનાવી દીધા. મારી જેમ હવે એને ધીમે ધીમે લુખો ચા પીવાની ટેવ પડી ગઈ છે. અને આ શું ઢોયરું? પાણી, ચા. કા મોઢું તૂટી ગયું છે? શું હસસ? ફ્રેન્ડ્સ બધા જોવે છે કે યોગીબા ગંધારા એમ. આવડા મોટા યોગીબાને ચા ઢોરાય કોઈ દી?
આજે પરમેશ્વરી બા આવી ગયા એના કાશ્મીરા બા પાસે બેસવા. કાશ્મીરા બાને રોવે છે તો બતાવે છે, ગીત સંભળાવે છે ને. હે? આ મારી પરમેશ્વરી બાની રોજની બેઠક છે. સાંજે અહીંયા લઈ આવવા પડે.
આજે મારી મમ્મી પરમને ઠેક અમારે અહીંયાથી અહીંયા લઈ આવી છું. પરમ રોતી હતી ને તો લાઈટ જોવા, આ લાઈટ જોવા સાટું પરમ અહીંયા આવી. ચા.
મને થાય છે બહુ વોમિટ આજે, કારણ કે માથું બહુ જ દુખે છે. એટલા બધા કપડાં સકેલવાના છે, કપડાં સકેલાતા નથી, સૂઈ જવાનું મન થાય છે. કોને કોને મારા જેવી તકલીફ છે? ચા ન પીવે તો માથું ચડે અને પછી ઉલટી થાય ત્યારે માથું ઉતરે. 3 વાર ઉલટી થઈ પણ સરખી ઉલટી નથી થતી, માથું નથી ઉતરતું. સવારે ચા નહોતો પીતો તો. પરમેશ્વરી બા ઉઠી ગયા હતા, કજીએ ચડ્યા, પાછા એને સુવડાવ્યા, પાછું મારું કામ સ્ટાર્ટ કર્યું. તો આજ તો આખો દિવસ આમ નમ ગયો છે, બહુ ખરાબ દિવસ ગયો છે આજે. બપોર વચ્ચે સૂતી નથી હોતી, પણ હવે દવા ચાલુ છે ને તો મને બપોર વચ્ચે પણ ઊંઘ આવી જાય છે. એમાં મારું આજ કપડાં સંકેલવાનું કામ રહી ગયું. 4 વાગે સૂઈ ગઈ અને 5 વાગે પાછી ઉઠી ગઈ. મમ્મીજીનો ફોન આવ્યો તો નીંદર ઉડી ગઈ. તો આજે તો આખો હેટ્રિક દિવસ, ખરાબ દિવસ, થાકેલો દિવસ, બીમાર દિવસ જ ગયો છે. કારણ કે પરમેશ્વરી બાને 3 ઇન્જેક્શન, 2 પગમાં ને એક હાથમાં, એટલે એ આખો દિવસ ખોળામાં ને ખોળામાં હતા. અને પ્લસ મને માથું દુખતું સવારથી બહુ, એટલે મને પણ વોમિટ થતી હતી ને સરખું નહોતું. તો ઘણું બધું કામ થયું, ઘણું બધું કામ વેચરાઈ ગયું, પાર્સલ બધાના ખુલી ગયા. જે લોકોને મળ્યા નથી એને 2 દિવસમાં પાર્સલ મળી જશે, થોડોક બધા વેઇટ કરો. ચલો તો બધાને good night, sweet dream, take care.